જય માતાજી મિત્રો, તો તમે બધા કેમ છો? તો બધા મજામાં જ હશે. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ. અત્યારે અમે ઢીંગુબેન રમે છે, બધા જાગી ગયા છે, બધું કામકાજ થઈ ગયું છે. હવે ઢીંગુના પપ્પાને કહે છે કારખાને જવું છે, હવે ક્યારે જાય કોને ખબર. હજી નાવાનું નક્કી નથી, હવે ક્યારે નાવા બેસે કોને ખબર. નાવું નથી તમારે? નાવું નથી?
નાવું છે ને.
તો ક્યારે?
ટાઈટમાં નાવાનું મન નથી થતું. એ મળ્યા ના થાય.
કે તમને એકને કઈ ટાઈટ ન વાયતી હોય નવી નવી?
નાવાની ટીકડી લઈ લેવી છે
बस हवा निकल गई।
કા ક્યાં મળે ટીકડી કહેજો ને નાવાની. હું નાઈ લઉં હપ હપ, ભૂખા પેટા પી લો એટલે નાઈ લીધું.
તમે અમારા બધા વીડિયો જોવો છો, કોઈ લાઈક છે ને કોઈ કોમેન્ટ કેમ નથી કરતું? એટલે પ્લીઝ, અમે બધાના વીડિયો જોવી છીએ, અમે બધાને લાઈક કરવી છે, સબસ્ક્રાઈબર કરવી છે, બધાને શેર કરવી છે. તમે જેમ મહેનત કરો છો એમ અમે પણ કરવી છે. તો પ્લીઝ અમારી ચેનલ Prakash vlog channel નામ છે, તો તમે પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
સાંભળી લીધું બધાએ લાઈક, કમેન્ટ ને છે અને સબસ્ક્રાઈબ તો કરજો અને બેલ આઇકનને તાળેથી ઢીકો મારજો. કાચ ન ફોડ નાખતા, નકર તમને વાગશે, પહેલા કહું છું. જાવા ઢીંગુ દાંત કરે કા ઢીંગુ
ઢીંગુ બેને જો હવાર હવારમાં ફોન લઈ લીધો છે. મને દેવાનો છે? હે, મને ફોન દેવાનો છે?
હાલો કહેતો બાન ફોન કરતો.
હાલો,
હા, બાન ફોન કરતો,
મારા ઢીંગુને બહુ ખબર પડે છે.
બાન ફોન કરતો. હા, ઢીંગુ બોલાવે છે, ઘરે આવો. હા હા, હાલો આપણે નાઈ લેવી, નાઈ ધોઈ લેવી, નાઈ ધોઈ જઈએ કારખાને ભેગા. આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. થોડો કારખાના સીન આવશે, થોડો ઘરનો સીન આવશે, એટલે વિડીયોમાં બના રહેજો. અને નવા જેટલા આવે છે એટલાને વિનંતી કરું છું કે સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો. હવે નાઈ ધોઈ લઈએ આપણે. લે લે, તો 20 રૂપિયા ફાડી નાખ્યા ઢીંગુએ. જો એ નોટ ફાડી નાખી ઢીંગુએ.
હાલો ખાવ, તમારે ખાવું નથી?
જો
ખાવું તો જો અમે મગ વઘારી નાખ્યા છે, કેમ કે હાજેના પલાળ્યા હતા. થોડાક મગનું શાક કર્યું, કેમ કે મારા મમ્મી ટિફિન લઈ ગયા એટલે એને થોડાક પડ્યા તો તમે વઘારી નાખ્યા. મેં કીધું ગરમ ગરમ ખાઈ લેવી. તો ઢીંગુ બેસી ગયા છે અને વંશભાઈ બેસી ગયા છે. હાલ નહીં બેસી જા. અને અમે હવે ખાઈ લેવી અને ઢીંગુના પપ્પા જાય છે હવે નાવા. જોવો તો ઢીંગુના પપ્પાએ હવે નાઈ લીધું છે, હવે તૈયારી કરે છે જવાની, મોજા બોજા પહેરીને.
ઘોડા ચડવું છે.
ઘોડે તો સડી ગયા છે, જે બીજી વાર સડવું છે.
હા,
બે બે પોહાણ નહીં થાય હો તમને, પછી એકમાં પૂરું નથી થતું, બીજું ક્યાંથી પૂરું કરશો?
છો બૂટ બૂટ પહેરીને કેમ કે લગ્નમાં જવું હોય એમ તૈયાર થાય છે.
લાગવાનું લગ્નમાં જ જવું છે આપણે તો. આપણા પોતાના લગ્ન છે.
છો હવે હારા જ લાગો છો.
હલો, જેને કારખાના આવવું હોય એ આવતા રહેજો, આપણે ફોન કરજો. નંબર ન હોય તો મેસેજ કરી દેજો. બધાને કારખાને જવાનું છે. આપણે બહુ બધી જવાનું છે, બપોર ઘરે આવી જવાનું છે. હાલો, મળીએ કારખાને.
બપોર સુધી ન જાવ. મોં સરખી નથી કરવાની.
સરખે જ છે.
સરસ મસ્ત લાગે છે. ચાલો તો અમે બેસી ગયા છે જમવા. તો જમવામાં છે મગનું શાક છે, રોટલી છે અને દૂધ છે અને ડુંગળી છે અને ભાત છે. તમારે કોઈને ખાવું હોય તો કહેજો, કોમેન્ટ કરીને જણાવજો.
12:30 થઈ ગયા છીએ આપણે. બાબરા કારખાના જઈને હવે આવ્યા છીએ. લાવે લાય તો હે,
ભલે ને ખાશે.
આપણે ખાઈ લેવી. જો નાખી દીધો ને. 1.25 લાખની તો પૂરા પૂરી છો તું. લઈ લે ને.
પડી જઈશ હવે.
હલો, 5 વાગી ગયા છે. દળું દળાઈ ગયું છે, જેને દળાવવું હોય જાય, આપણે કઈ જવાનું છે નહીં.
તો હાવણી ખવડાવ ન
હા,
મેકી દે મને.
જો અમારે લીંબુ આવી ગયા. જો કેટલા બધા લીંબુ જો. હલે થોડી પડશે. ચાલુ થઈ ગયું છે. હાલો, તો આપણે આ વિડીયો કરીશું યાર. અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye. Tata કહી દેતા. ટાટા. ટાટા.